ગુજરાત ભરના તમામ લોકોના જીવન સાથે જોડાયેલ અત્યંત ગંભીર અત્યંત સંવેદનશીલ અત્યંત મહત્વનો મુદ્દો લઈ મુખ્યમંત્રી શ્રીને મળવા આવ્યો છું છેલ્લા કેટલાક વર્ષોથી ગુજરાતમાં નાની ઉંમરની દીકરીઓને ભગાડી જવાના કે ભાગી જવાના બનાવો ખૂબ વધી રહ્યા છે ગુજરાતની દરેક જ્ઞાતિ છોકરીઓને ભગાડી જવાની ઘટનાથી ચિંતિત છે દરેક મા બાપને દરેક વાલીને દરેક જ્ઞાતિને પોતાની જ્ઞાતિની દીકરીઓની ચિંતા વધી રહી છે નાની નાની ઉંમરની છોકરીઓને અમુક છોકરાઓ ભગારી જાય છે અને પાછળથી ઘણા બધા પ્રશ્નો બને છે આજે હું આ અતિ સંવેદનશીલ મુદ્દા ઉપર બહુ મહત્વના બે સૂચન લઈ અને મુખ્યમંત્રી સાહેબને મળવા માટે આવ્યો છું આપણે ત્યાં સમાજમાં એવું જોવામાં આવ્યું છે કે હવે સમાજ શિક્ષણના કારણે ટેકનોલોજીના કારણે આધુનિકતાના કારણે સમાજ થોડો ઉપર આવ્યો છે જૂના જમાનામાં સોળ વર્ષે સત્તર વર્ષે અઢાર વર્ષે દીકરીના લગ્ન થઈ જતા હતા આજકાલ ગુજરાતમાં કેટલાક અપવાદને બાદ કરો તો સ્વાભાવિક રીતે દીકરીનો પરિવાર દીકરીના મા બાપ એકવીસ વર્ષ આસપાસ જ દીકરીના લગ્ન કરે છે કોઈ અઢાર વર્ષની છોકરીના લગભગ અપવાદ બાદ કરતા લગ્ન થતા જ નથી ઓગણીસ વર્ષે નથી થતા દરેક જગ્યાએ સમાજ પોતે આગળ નીકળી ગયો છે પણ કાયદો પાછળ રહી ગયો છે કાયદાનું અસ્તિત્વ જ સમાજ માટે છે સમાજમાં જે પ્રશ્નો છે એનું સોલ્યુશન એટલે કાયદો પણ કાયદો પાછળ રહી ગયો છે કાયદો એક્સપાયર્ડ આઉટડેટેડ છે સમાજ આગળ વધી ગયો છે સમાજ આજે છોકરીના લગન 21 વર્ષ પછી કરે છે કાયદો 18 વર્ષની મંજૂરી આપે છે એના કારણે 18 વર્ષની દીકરીઓની આરે ખૂબ બધી દુર્ઘટનાઓ આખા ગુજરાતમાં બને છે ભૂતકાળના આંકડા ધ્યાને લઈએ

સમાજ પોતે જ આજે છે એની બૌદ્ધિક રીતે અપરિપક્વ ઉમર નો ફાયદો ઉઠાવી ભગાડી જવાની ઘટનાઓ સમાજ ને ચિંતા આપી રહી છે ગુજરાતમાં એક બીજું પણ બહુ મોટું કૌભાંડ આવે છે લગ્ન નોંધણી કૌભાંડ મારી પાસે કેટલાક આંકડા છે કે પંચમહાલ જિલ્લાના ભદ્રાલા ગામમાં ગામની કુલ સંખ્યા કરતા વધુ લગ્ન નોંધણી થઈ ની નોંધણી શક્ય જ નથી અમરેલી ના હામાપર ગામમાં તેરસો ને એકતાલીસ લગ્ન ની નોંધણી કરવામાં આવી તલાટી દ્વારા અમરેલી ના જામકામાં નવસો ચુમ્માલીસ લગ્ન ની નોંધણી થઈ અમરેલી ના ગામમાં ત્રણસો ને એસી લગ્ન ની નોંધણી થઈ અમરેલીના લૂંઘીયા ગામમાં બસો અઠ્ઠાવન લગ્નોની નોંધણી થઈ આણંદ તાલુકાના સાઠ ગામમાં ત્રણસો પાંસઠ લગ્નોની નોંધણી થઈ આણંદ તાલુકાના રેલ ગામમાં અગિયારસો ને ત્રણું લગ્નોની નોંધણી થઈ ગામની કુલ જનસંખ્યા કરતાં ડબલ લગ્ન નોંધણી એક ગામમાં થઈ ગઈ આણંદ તાલુકાના આણંદ જિલ્લાના વલ્લી ગામમાં એકસો તેર લગ્નની નોંધણી થઈ આણંદ જિલ્લાના એક જ તલાટીએ અઢારસો ને સાઠ લગ્નોની નોંધણી કરી નાખી આ કૌભાંડ એવું બતાવે છે કે સાબરકાંઠાથી કોઈ અઢાર વર્ષની દીકરીને ભગારીને લઈ જાય એના લગ્ન નોંધણી નોંધણી કોઈ અમરેલીનો કોઈ તલાટી પૈસા લઈ અને કરી આપે છે અમરેલીથી કોઈ 18 વર્ષની દીકરી ભાગી જાય કે ભગાડીને લઈ જાય એની લગ્ન નોંધણી સાબરકાંઠાનો કોઈ તલાટી દસ રૂપિયા લઈને કરી આપે છે આ બહુ મોટું કૌભાંડ છે કે એક જ મંત્રી તલાટી મંત્રી 1800 લગ્નોની નોંધણી કરી નાખી અનેક એવા ગામડાઓ છે ગુજરાતના જે ગામની કુલ જનસંખ્યા કરતાં વધુ લગ્ન નોંધણી ગામમાં થઈ ગઈ છે બહુ મોટા પાયે રેકેટ ચાલે છે આપણી દીકરીઓને ફસાવવાનું આપણી દીકરીઓને ભોળવવાનું અને દીકરીઓને આવી રીતે લગ્ન કરાવડાવી અને એનું જીવન બરબાદ કરવાનું એક ષડયંત્ર હાલે છે આજે મારી બે માંગણી પૈકી દીકરીઓના સમર્થનમાં શું કામ માંગણી મૂકું છું મોટા ભાગના કિસ્સાઓમાં કોઈ પચીસ સત્યાવીસ અઠ્યાવીસ વર્ષની દીકરીને ભગારી જાય એવું નથી બનતું અઢાર વર્ષને ને એક મહિનો ઓગણીસ વર્ષ સાડા અઢાર વર્ષ આવી ઉંમર હોય છે દીકરીઓની હવે આપણે વિચારીએ કે અઢાર વર્ષ કે ઓગણીસ વર્ષની દીકરીને ભગાડીને લઈ જાય તો સૌથી મોટી સમસ્યા એ છે કે દીકરીનું ભણતર બગડે છે અઢાર કે ઓગણીસ વર્ષની ઉંમરની દીકરી હંમેશા રીતે તો સૌથી મોટી તકલીફ એ દીકરીનું ભણતર બગડે છે એનું ભવિષ્યની એને નોકરી મળવાની હોય એ બધી તકલીફો વધે છે તો દીકરીને ભગાડીને લઈ જાવ અથવા દીકરી ભાગી જાય એ પ્રશ્ન માત્ર દીકરીના પિતાનો કે એની નથી સરકાર અને સમાજ નો પ્રશ્ન છે કે જો દરેક દીકરીઓનું આવી રીતે લગ્ન થશે અને એનું શિક્ષણ બગડશે તો દીકરીનું ભવિષ્ય બનશે બીજો પ્રોબ્લેમ કે દીકરીને ભાગીને લઈ જવામાં આવે અથવા દીકરી ભાગીને લગ્ન કરે ત્યારે એના મા બાપની સંપત્તિમાં વારસાનો પ્રશ્ન બહુ મોટા પાયે આવે છે ઘણી વખત એવું બને છે કે જબરજસ્તી દાદાગીરીથી કાયદાની આટી ઉપયોગ કરીને મા બાપની સંપત્તિમાંથી હિસ્સો પડાવી લેવાની કોશિશ થતી હોય છે ઘણી વખત છોકરાની સંપત્તિમાંથી પણ હિસ્સો પડાવી લેવાની કોશિશ થતી હોય તો ભાગીને કે ભગાડીને જે લગ્ન થાય છે એમાં દીકરાના પરિવારની સંપત્તિ અને છોકરીના પરિવારની સંપત્તિના બહુ મોટા પ્રશ્નો ઊભા થાય છે કોર્ટ કચેરીના ધક્કા મા બાપે ખાવા પડે છે અને હેરાન હેરાન થઈ જાય છે પરિવાર ત્રીજો પ્રશ્ન કે દીકરા અને દીકરીની કોઈ કેટેગરી હોય છે કોઈ ઈડબલ્યુ કોઈ ઓબીસી કોઈ એસસી કોઈ એસટી આવી કેટેગરી હોય છે દીકરીની કેટેગરી અલગ હોય છોકરાની કેટેગરી અલગ હોય બે અલગ અલગ કેટેગરીના છોકરા છોકરી લગ્ન કરે એનાથી જે સંતાન જન્મે એની કેટેગરી કઈ ઓબીસી પુરુષ હોય હોય અને કોઈ સ્ત્રી એસસી પુરુષ હોય અને ઓબીસી સ્ત્રી હોય એનાથી જે બાળક જન્મે એ બાળકની કેટેગરી કઈ એ બાળકની ઓબીસી હશે એસસી હશે એસટી હશે કઈ નક્કી થતું નથી એવા સંતાન જયારે મોટા થાય ત્યારે એને સરકારી નોકરીમાં શિક્ષણમાં અનેક જગ્યાએ તકલીફો પડતી હોય છે આ સિવાય

મોટા સ્કેલ ઉપર લાજ સ્કેલ ઉપર ક્યાંય દીકરીના અઢાર વર્ષે લગન થતા નથી સાડા અઢારય થતાં નથી ઓગણીસય થતા નથી સમાજ આગળ વધી ચૂક્યો છે કાયદો પાછળ રહી ગયો છે તો હું મુખ્યમંત્રી શ્રીની એક રજૂઆત કરવા આવ્યો છું કે પહેલા કાયદો પાછળ રહી ગયો છે સમાજ આગળ નીકળી ચૂક્યો છે તો કાયદામાં સુધારો કરી દીકરીના લગનની ઉંમર એકવીસ વર્ષ કરવામાં આવે તો દીકરીનું ભણતર પૂરું થઈ શકે સારી રીતે રહી શકે અને બીજું કે અત્યારે જે લોકો ભાગી જાય છે અથવા ભગાડી જાય છે એને એક માફિયા નેટવર્ક દ્વારા મદદ કરવામાં આવે છે લગ્ન કરાવવા માટેના એજન્ટો છે અને માફિયા નેટવર્ક છે એ છોકરા છોકરીઓને પ્રોટેક્શન આપવું એના લગ્ન કરાવી દેવા પૈસા લઈને ગમે ત્યાં ખોટા દાખલા ખોટા સર્ટિફિકેટ અસલ પુરાવા હોય ના હોય ગમે તેમ કરીને એના લગ્ન નોંધણી થઈ જાય છે એક એક તલાટી મંત્રીએ અઢારસો અઢારસો લગ્નોની નોંધણી એક ગામમાં કરી નાખી જે ગામની જનસંખ્યા જ અઢારસો નથી એ ગામમાં અઢારસો લગ્નની નોંધણી એ મોટું ષડયંત્ર છે મારી ગુજરાતના મુખ્યમંત્રી પાસે માંગણી છે કે જો ભાગી જનાર કે ભગાડી જનાર છોકરીના લગ્નની નોંધણી એનું કાયમી નિવાસ એટલે કે એના આધાર કાર્ડમાં જે સરનામું છે એ જ ગામમાં નોંધણી કરવાનો કાયદો લાવવામાં આવે અત્યારે શું થાય છે કે ભાવનગરથી કોઈ ભાગી જાય એના લગ્નની નોંધણી અમદાવાદમાં થઈ શકે છે એક વાહન લઈએ મોટર કાર તો મોટર કારનું અમદાવાદ ખરીદેલી ગાડીનું જુનાગઢમાં રજીસ્ટ્રેશન નથી કરાવી શકાતું તો લગ્નનું રજીસ્ટ્રેશન ત્રણ જિલ્લા પછીના જિલ્લામાં કેમ થઈ શકે એક નિર્જીવ કારનું રજીસ્ટ્રેશન પણ સેમ જિલ્લામાં થઈ શકતું હોય તો લગ્નનું રજિસ્ટ્રેશન અલગ જિલ્લામાં કેમ જો લગ્નની નોંધણી મહિલાના એટલે કે છોકરીના એટલે કે સ્ત્રીના પોતાના કાયમી નિવાસના સરનામા ઉપર જ કરવામાં આવે તો આ પ્રશ્નનું મોટા પાયે સોલ્યુશન આવે એમ છે તો આટલી માંગણી લઈ આજે હું મુખ્યમંત્રી સાહેબને મળવા માટે આવ્યો છું આશા રાખીએ કે ગુજરાતની દીકરીઓ માટે તમામ સમાજની મા બાપની જે ચિંતા છે એ ઓછી થાય એટલા માટે મુખ્યમંત્રી કઈક સારો નિર્ણય કરશે ઓકે